ગુજરાત પ્રવાસે પ્રધાનમંત્રી મોદી. મંગળવારથી પીએમ મોદીનો મેગા શો. અમદાવાદ અને ગાંધીનગર શહેરમાં ડાયવર્ઝન. પ્રધાનમંત્રી મોદી ગુજરાતના પ્રવાસે છે. આ સાથે જ ફરી ગુજરાતમાં પીએમ મોદીનો મેગા શો યોજાવા જઈ રહ્યો છે, જેમાં રોડ શો અને વાયબ્રન્ટ સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદ અને ગાંધીનગર શહેરની જાહેર જનતા માટે ટ્રાફિક વિભાગ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. મંગળવારથી કયા કયા રૂટ જાહેર જનતા માટે પ્રતિબંધિત રહેશે અને કયા રૂટ વન વે થઈ જશે તેની માહિતી ટ્રાફિક વિભાગે આપી હતી.
અમદાવાદની તમામ જનતાને વિનંતી છે કે જે લોકો પણ એરપોર્ટ સર્કલની આસપાસ, એટલે કે ઇન્દિરા બ્રિજથી એરપોર્ટ સર્કલથી ડફનાળા અને વૈષ્ણોદેવીથી એસજી હાઈવે પર મુવમેન્ટ કરવાના છે, તમામને વિનંતી છે કે because of this આ વીવીઆઈપી મુવમેન્ટના કારણે આ વિસ્તારની અંદર ટ્રાફિક જે છે ધીમું ચાલશે, એટલે જે લોકોને પણ એ પ્લાનિંગ હોય એ પ્રમાણે પોતાના સમયનું આગોતરું આયોજન કરીને આ વિસ્તારમાં નીકળવા માટે વિનંતી છે. સાથે સાથે જે લોકો એરપોર્ટ દ્વારા પ્રવાસ કરવાના હોય એ લોકોને પણ વિનંતી છે કે પોતાનું જે સમય છે એનાથી 2 કલાક આગળ ચાલી અને આ એરપોર્ટ તરફ જો આવવાનો રસ્તો પસંદ કરવામાં આવશે તો સમયસર એરપોર્ટ પર પહોંચી શકાશે. જે લોકો પણ આ રસ્તાઓ પરથી મુવમેન્ટ ડેલી કરે છે એ લોકોને વિનંતી છે કે ગાંધીનગર જવા આવવા માટે પૂર્વ અમદાવાદના લોકો નાના ચિલોડા સર્કલનો જે રૂટ છે, નરોડા થઈને મેમકો થઈને, એ રૂટનો ઉપયોગ કરે અને જે લોકો વૈષ્ણોદેવીથી આવાગમન કરી રહ્યા છે એ લોકોને વિનંતી છે કે ઝુંડાલ અને તપોવન સર્કલથી ગાંધીનગર તરફ પોતાનું ડેલી રૂટીન જે છે એ રાખે.
9 જાન્યુઆરીએ પીએમ મોદીનો રોડ શો યોજાશે. એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ સર્કલ સુધી રોડ શો યોજાશે. એરપોર્ટથી મુસાફરી કરતા લોકોને અપીલ કરાઈ છે. મંગળવારે બપોરે 3 વાગ્યા પહેલા લોકો એરપોર્ટથી પસાર થઈ જાય. 3 વાગ્યા બાદ એરપોર્ટ પર વીવીઆઈપી મુવમેન્ટ શરૂ થશે. આ સાથે અમદાવાદ પૂર્વના લોકોએ નાના ચિલોડાથી ગાંધીનગર જવા ટ્રાફિક ડીસીપીએ અપીલ કરી છે. સાથે જ અન્ય લોકોને ઝુંડાલ સર્કલથી ગાંધીનગર જવા કહેવાયું છે.
બાય ચાન્સ જો આપ કોઈ જગ્યાએ અટક્યા છો અને આપની એરપોર્ટની કોઈ વિઝિટ છે અથવા કોઈ મેડિકલ ઇમરજન્સી છે, તો જ્યાંથી પણ રોડ ક્લોઝ કરવામાં આવ્યા છે ત્યાં ઉપસ્થિત પોલીસ જવાન, જે ટ્રાફિક પોલીસના જવાન છે, એમનો સંપર્ક કરીને આપ પોતાની વાત રાખશો તો ચોક્કસથી ટ્રાફિક પોલીસ જે છે પોતાનાથી બનતો પ્રયત્ન કરશે. જે લોકો પણ નરોડા સાઈડથી એરપોર્ટ સર્કલ આવવા માગી રહ્યા છે એ લોકોને વિનંતી છે કે નરોડાથી ભદ્રેશ્વર આવી અને સરદારનગરવાળો જે રોડ છે ત્યાંથી પ્રિસ્ટીન કટથી બહાર નીકળીને આપ એરપોર્ટ તરફ પોતાનું જે આવાગમન છે એ ચાલુ રાખી શકશો.
9મી જાન્યુઆરીએ સવારે 9:30 વાગ્યે પીએમ મોદી ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે પહોંચશે, જ્યાં તેઓ વિશ્વના નેતાઓ સાથે દ્વિપક્ષીય બેઠકો કરશે. બપોરે 3 વાગ્યે તેઓ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોનું ઉદ્ઘાટન કરશે. 10મી જાન્યુઆરીએ સવારે 9:45 PM Modi Vibrant Gujarat Global Summit 2024નું ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ તેઓ ટોચની વૈશ્વિક કોર્પોરેશનોના સીઈઓ સાથે બેઠક કરશે. ત્યારબાદ સાંજે 5:15 ગિફ્ટ સિટીની મુલાકાત લેશે, જ્યાં અગ્રણી બિઝનેસ લીડર્સ સાથે વાર્તાલાપ કરશે. આ સાથે ગાંધીનગર શહેરમાં પણ વન વે અને નો પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવ્યા છે. માટે 9થી 12 જાન્યુઆરી સવારે 6થી રાત્રે 11 વાગ્યા સુધી જનતા માટે પ્રવેશબંધીની જાહેરાત કરાઈ છે, જેમાં ચ0 તરફથી સેક્ટર 30 તરફ પ્રવેશ કરી શકાશે નહીં. ક રોડ પર હોટેલ લીલાથી ખ રોડ અંડરપાસ બંધ રહેશે. ખ0થી ખ5 સુધીનો રસ્તો જનતા માટે બંધ રહેશે. મેપમાં જે લાલ રંગનો રૂટ છે તે ભારે વાહનો માટે પ્રતિબંધિત છે, જ્યારે ભૂરા રંગના રૂટ ભારે વાહન માટેના ડાયવર્ઝન માટે છે. આમ જો જાહેર જનતા મંગળવારથી આ મુજબના રૂટ અને પોલીસની સૂચનાને અનુસરશે તો મુશ્કેલીઓનો સામનો કરવો નહીં પડે. Anita Patni, VTV news, Ahmedabad.